જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ગઈકાલે સોમવાર હતો એટલે ઘી આપણે બધું ગરમ કરી લીધું હતું. સાંજે પેકિંગ કરવાનું હતું પણ પૂનમમાં જવાનું હતું ને તમારે તે.
મારે તો જવાનું, પણ બાર બધા ગયા હતા એટલે કામકાજ બધું વધી ગયું હતું, એટલે પછી કાલે કઈ પેકિંગ થયું નહીં.
હા હા હા. અને હા,
તો આજ જો આપણે સવાર સવારમાં બધું પેકિંગ કરવાનું શરૂ કરી દીધું છે ઘીનું. તો જો અત્યારે પેકિંગ કરી નાખી બધું.
આમ પણ સાંજે મહેમાન હતા એટલે આપણે પેકિંગ રાતે નહોતું ભરાણું, એટલે અત્યારે જો હવા દીનું લીધું ત્યારે દસ વાગે માઇન્ડ પેકિંગ થઈ રહ્યું છે.
નતું શું આ
સાડા દસ વાગી ગયા આમ તો.
મેન કામ તો શું છે, એડ્રેસ લખવાના હોય ને,
હા, ઘી બોટલ તો ભરાય છે આપણે ઘી ગરમ કરેલું હોય એટલે, પણ એડ્રેસ લગાડવાની એમાં થોડું
એ એડ્રેસ લગાડવા પાછું જોવું પડે કોનું કેટલું ઘી હતું, નકર પાંચસો હોય તેને કિલો વ્યૂ છે.
હા એવું થાય. તો સવારના મહેનત કરે છે ને હજી તે છૂટા બપોરે થાય, કારણ કે અત્યારે બધું પેકિંગ કરશે, પછી ભરશે, પછી લઈને મોવા જશે, એટલે બપોરના બાર એક વાગી જશે. આજ કુરિયર કરવા જશે એટલે. અને શુભમ ને ભાણુભાઈની લડાઈ હાલે છે. પૂર્વાબેનને ફોન જોવાનો, પૂર્વા ફોન આપ દેજો મને હો. મામા ફૂઈના બાંધે છે, જુઓ કોના વેકેશનમાં કોના મામા ફૂઈના ભારોડા બાંધે, કમેન્ટ કરજો જરાક. મસ્તી કરો કે બાંધો, શું કરો, મજા આવે ને અહીંયા અંદર ગરમી થાય ને.
આ
ઠીક, હાલો હાલો હવે નાવા જાવ.
નાઉ.
હા, નાઈ આવો હવે, ઉકળાટ થવા શરૂ થઈ ગયો. એસવી તુંય બાકી છો હે ને?
આજનું કેન્સલ.
નહીં.
હાલો તો જેનીને તેડવાને જ જાવી
નકર તો જવાનું છે,
જવાની બસ હવે એક બે દિવસમાં છેલ્લી.
જવાનું છે.
હા, આને નીકળી કેરીસ ભાવે.
યા વાવ,
લઈ લઈ
તાર પપ્પાને કે બાગ બનાવી નાખે કે આંબાની.
તો કેવું પડશે?
આવા દે, લઈ શકું.
આજે જ કહું,
કેટલા આંબા છે અત્યારે?
ચાલી એમ છે.
ચાલી આંબા. બોલો
ચાલી આંબા છે, હું ગણવા જતો પોતે
શું કરી જો,
હું સુધારી તને નહીં આવડતી.
કરતા નથી આવડતું.
પણ એ કાશી હોય હો, તીતું કાશી હોય,
નહીં પણ હું મને તને હિરખી નહીં આવડે.
એ જેવીને કાશી હોય નો ખવાય, એ માણા થાવ માંદા પડશો.
આ આ વાવ, મોટા કેરી લઈ લઈ લે, સાકુ લે. આ કાઢ દે, આ કાઢ દે, કાઢ દે, પેલા પેલા કાઢ, પેલા કાઢ દે, પેલા કાઢ લે, પેલા ધોળું ધોળું કાઢ દે.
ઘડીક હા કાઢ દો, પણ ઘડીક પેલા પેલા બધી સુધારી ના હાથ લે કાઢ દો.
શીરું નહીં કરતી એની કાઢ. આ
થોડીક આમ કેમ કાઢવી? આમ છીરું કરીને કાઢું કે
આમ લઈ જા.
ગાય સુરભી જો આપણે બેહી ગઈ છે, કંકુ હોનું બધા
એ આખી બગડશે એમ કેરી
ભલે, મારે મારે હાલ છે, મારે હાલ છે.
ઓગાળે છે મસ્ત.
પેલા બધી સુધાર નાખું, પેલા બધી સુધાર નાખું.
એ તીતું ખાટી હોય નો ખવાય.
મને છીરા
અને આપણા ગુંદા જો પાકવા મળ્યા છે હવે, નાના નાના છે ને ત્યાં આપણે બોળો નાખવાનો છે આજ આપણને ગુંદા.
લઈ આ કઈ આખી.
શુભમ શુભમ ને જેવીને તમને કામ હોપું છું, ટેબલ લઈને ગુંદા ઉતારી દેવાના હો, જેટલા ઉતરે એટલા.
કેટલા કેટલા કાકા કાકા
તો આજ આપણે બોળો નાખી દઈએ, થાય એટલું અથણું કરી નાખી.
તો બધા ખાવા માંડ્યા, મારે શું કરવાનું?
ને બાફવાના છે થોડાક, પણ જોઈ છે હવે ટાઈમ ઉપર આધાર. જો આપણી બધી ગાયોનું કામ થઈ ગયું છે ને મસ્ત બેહી ગઈ છે બધી.
નાની સુરભી ઊભી છે. તડકો તો એટલો પડે એટલો પડે કે એની વાત નહીં. ગુંદામાં ઘણા બધા ગુંદા પાકી ગયા છે ને આપણે પાકલ ગુંદા બધા ઉતાર લેવાના છે છોકરાઓને અને ખાસ કરીને બાને ખવડાવવાના છે, કારણ કે પગના દુખાવા, જોઈન્ટ ગમે એવો દુખાવો હોય પગના ઘૂંટણના, તો એમાં એમ કહેવાય છે કે પાકલ ગુંદા ખાવાથી ઘણી બધી રાહત રહે અથવા તો મટી જાય. તો મટે કે નહીં ખબર નહીં, પણ આપણને જોઈન્ટના દુખાવામાં રાહત થતી હોય તો પાકલ જેટલા ગુંદા છે ઘરને ઘેરે જ ગુંદો છે, હામો જ ગુંદો છે ને પાકલ ગુંદા છે ઘણા ખરા, તો ઉતારી લે એ બધા.
અત્યારે તો આપણે સાડા પાંચ થઈ ગયા છે અને બધી ગાયો હજી દોવાની બાકી છે. થોડીક ગાયો દોવાઈ ગઈ છે અને આ દક્ષા બધા કરતા વધારે ગાયો દોઈ છે,
ક્યારેક ન હોય તો એવો વારો આવે.
કારણ કે આપણે છે ને આજ આ પુરાણનું કામકાજ હાલતું હતું આપણે આ નવી ગૌશાળાની અંદર. નવી ગૌશાળાની અંદર આપણે કામકાજ હાલતું હતું એટલે બધું પુરાણનું કામકાજ, એટલે દક્ષાનો વારો આજ આવી ગયો છે બધી ગાયો દોવાનો.
પુરાણ આમ જોઈ એમની પુરાણ જોઈને તો એમ થાય કે ઢાળિયું બહુ ઓછું થઈ જાય, પણ પાથરશું ને એટલે લેવલમાં આવી જાય.
હા, એ ખરખું થઈ જાય.
હા, અત્યારે તો અમને ઢગલા કર્યા તેમ થાય અડધું ઢાળિયું મુરાઈ ગયું.
હમ ગંગા શું સામું જોવે છે કે નવા ઢાળિયામાં જવાનું છે એમ?
એટલે કંકુ જો ઢાળિયું આમ જ જોવે છે.
હા, વાગી જાય સાંજના છ, બધું માલનું કામકાજ થઈ ગયું છે, દોવાઈ ગયા છે અને હવે તો આપણે નિરણ વાટવાની છે. અત્યારે હુકલ નિરણ હતી એ તે બધી પલ્લી ગઈ હતી, એટલે પછી થોડી ખાધી માલ ન ખાધી ને બધી બગડી ગઈ. હવે આપણે લીલું છે એકલું, એટલે લીલું વાટવા માટે તો આપણે અત્યારે માલનું કામકાજ કરીને દો આવી દોય કાઢવીને પછી નિરણ વાટવા આવી ગયા છીએ.
આજ બહુ મોડું થયું કારણ કે ફેરા શરૂ હતા, ફેરા પૂરા થઈ ગયા એટલે ગાયું દોઈ ગાયું દોઈને પછી આવ્યા આપણે વાઢવા. હજી આપણે ઘેરે પકડવાનું છે ને નીરવાનું બાકી છે.
હા, હજી આપણે એટલી નિરણ છે, હજી ત્રણક વીઘાની ત્રણક વીઘાની નિરણ છે, એટલે હજી વાંધો નહીં આવે. પંદર વીસ દી કપાઈ જાય, કારણ કે માલ આપણે એટલા બધા ઘણા બધા છે, એક નિરણ કાંઈ ન થાય.
હા,
અને કાલ જો એક સારું વાતચીત ચાલે છે, જો થઈ જાય તો કાલે લઈ આવશું.
ધંધો બસ
ફૂકલ નિરણમાં એક નિરણ સારી એકાય. અત્યારે બધું કામ કરીને પછી થાકી જઈને પછી પછી નિરણ વાઢવાની એટલે ભૂકા બોલી જાવ.
પણ ગમે ત્યાં મળી રહી તો તો આપણે લેવાની જ છે ને એમ તો એક ટાઈમ લીલું હાલે, બે ટાઈમ હુકલ ની દઈ તો.
અને આ વર્ષે છે ને આપણે અત્યાર સુધી તો જ્યારે જ્યારે ગુંદળી કરી આપણે જાહેર ત્યારે મોટી થતી, આ વખતે બહુ મોટી નથી. એનું કારણ એવું હતું વારંવાર પીત થતું ને એના કારણે મોટી ન થઈ, નાની નાની રહી, એટલે અત્યારે થોડીક નાની રહી છે.
ને વચ્ચે વચ્ચે છે લાઈટ વહી ગઈ હતી, મેન લાઈટ આપણે વહી ગઈ હતી ઝાઝા દિવસ, એટલે પવાણું નતું.
હા, કવાની પાણીની લાઇટ આવતી ને, હા, એના કારણે વધારે નાની રહી, પવન.
હા, ને આપણે ને આપણે એક કનેક્શન નથી, બધાયનું ભેગું છે, એટલા માટે લાઈટ ઘડીકમાં ન આવે.
હા,
ઝાર તો આપણી વઢાઈ ગઈ છે બધા ગાયોને નિરણ માટે. હવે બાકી રાખી હતી આપણે સુરભીનું Milking કરવાનું, કારણ કે એને છેલ્લે રાખી છે કે વેલા મોડું હોય તો હાલે, બીજી બધી ગાયોનું Milking કરી નાખ્યું છે, કારણ કે સુરભીને પછી શાંતિથી દોવી પડે કા.
પેલા રાખવી પડે કારણ કે થોડી વાર લાગે.
હા
સુરભી ઊંચી બહુ પડે દોવામાં.
હા, આપણે બધી ગાયોને આવ ને આસળ હેઠા, એક તો સુરભીની આઈડે ઊંચી ને જે આવ હજી નાનું હોય એટલે વધારે ઊંચી લાગે.
હા
અમુક ગાયોને આવ હેઠું આપણે તપેલામાં દોવી પડતી, ખબર છે?
હા, એ પાછી હાડે નીચી હોય ને.
ધૂમલ ગાય હતી. હા, એક ધૂમલ ગાય હતી, એ બી આપણે હેઠી રાખીને દોવી પડતી.
હવે ટેવ પડી ગઈ છે સુરભીને દોવાની, એને ખબર પડી જાય.
હવે ઓછી ઠેકડા મારે, પેલા બહુ ઠેકડા મારતી, ખાણે ન ખાતી, હવે ખાણ ખાવા મળે છે.
હવે તો શાંતિથી દોવા દે છે, સાંભળતી જાય ને દોવા દેતી જાય.
હા હા.